માતાજી મિત્રો, તો મિત્રો આજે તો આપણે જાય છે મેળામાં બાકુલા ધણેજ, એટલે આપણે જાય છે ને હવે આપણે આડો આવી ગયો છે ભાખરવડનો ડેમ. જોઈ શકો છો મિત્રો, આ છે ભાખરવડનો ડેમ, આખો ભર્યો છે. તો મિત્રો આપણે ઘાએ ઘા મેળામાં જઈએ, ચાલો. પૂગી ગયા છે મેળામાં અને તમે મેળાનો માહોલ જોવો મિત્રો. તો મિત્રો મંદિર છે અને આપણે અહીંયા રખડીએ છીએ. તો મિત્રો આપણે ઘડીક આની પર આટો મારવા બારોબાર નીકળ્યા હતા. જુઓ મિત્રો, આ બધે ફૂલ ટ્રાફિક થઈ ગયું છે. અને મિત્રો બાકા જીકી બોલે છે. આપણે ઘડીક આની પર આવ્યા હતા અને અહીંથી જુઓ મિત્રો, મંદિર દેખાય ચોખ્ખું. મિત્રો ટ્રાફિક જુઓ તમે. આ છે મિત્રો કંઈક અહીંયાનું મેળાનું ટ્રાફિક. હજી તો આપણે મિત્રો આ રસ્તા ઉપર જ છે. તો મિત્રો ગાડીઓ જોવો, નકરી ગાડીઓ પડી છે અહીંયા બધે.
છે, લીલી લંગડી
તો મિત્રો આપણે રખડવા વાગ્યા છે પાછા મેળામાં.
દાન કરતા જાઓ.
તો મિત્રો આપણે આમાં ચડવાની ટ્રાય કરીએ. જાઓ, 1000 રૂપિયા ઇનામ છે. તો મિત્રો હવે હું ફાઇનલી અહીંયા ટીંગાઈ ગયો છું. હવે જોઈએ 2 મિનિટ રહી શકું કે ન રહી શકું, ટ્રાય તો કરું છું. મિત્રો આ લહરે છે હાથ, એકદમ ગરમ છે મિત્રો. ગયો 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 મિત્રો, ગેમ હારી ગયો. તો મિત્રો હવે આપણે ગેમ રમીને આવી ગયા છે અને અહીંયા તો મિત્રો રાજકોટના ગોલા વેચાય છે, જોવો.
તો આવો એકમાત્ર ગુંજતું નામ એટલે.